બે મિત્ર અને રીંછ. એક સરસ મજાનું ગામ હતું. તે ગામની અંદર બે મિત્રો રહેતા હતા. એકનું નામ રામુ અને બીજાનું નામ શ્યામુ. રામુ અને શ્યામુ પાકા મિત્રો હતા. તે સાથે જ રહેતા હતા. એક દિવસ રામુ અને શ્યામુને બહાર ગામ જવાનું થયું. રામુ અને શ્યામુ બહાર ગામ જવા નીકળી ગયા. ચાલતા ચાલતા એક મોટું જંગલ આવ્યું. તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. રામુ અને શ્યામુ જંગલની વચ્ચે પોગી ગયા હતા. ત્યાં તેમને એક રીંછ સામે આવતું જોયું. તે બંને ખૂબ ગભરાઈ ગયા હતા. રીંછ તેમની નજીક આવતું હતું. રામુ શ્યામુને કહે, જો ભાઈ શ્યામુ, સામેથી રીંછ આવે છે. મને તો રીંછની બહુ બીક લાગે છે. શ્યામુ કહે, ચાલ આપણે જટ ઝાડ પર ચડી જાવી. રામુ કહે, મને તો ઝાડ પર ચડતા નથી આવડતું. ત્યાં તો રીંછ રામુ અને શ્યામુની નજીક આવી ગયું હતું. શ્યામુ તો તરત જ ઝાડ પર ચઢી ગયો. રામુને એક વિચાર આવ્યો. રામુ તો જમીન પર સૂઈ ગયો. રીંછ તો રામુ પાસે આવ્યું. રીંછે તો રામુના પગ પાસે આવીને રામુના પગ સૂંઘ્યા. પછી રીંછે રામુના કાન પાસે આવ્યું અને રીંછે રામુના કાન સૂંઘ્યા. આ બધું રામુનો મિત્ર શ્યામુ ઝાડ પર જોતો હતો. શ્યામુને તો એમ જ થયું કે આજે તો રામુને રીંછ ખાઈ જશે. રીંછ તો રામુના કાન સૂંઘીને ત્યાંથી આગળ નીકળી ગયું. શ્યામુ એ રામુને કહ્યું, રામુ, રીંછ તો વયું ગયું. રામુ સૂતો હતો તે ઊભો થઈ ગયો. શ્યામુ ઝાડ પરથી નીચે આવ્યો. શ્યામુ એ રામુને કહ્યું, રામુ, રીંછે તને કાનમાં શું કહ્યું? રામુ બોલ્યો, રીંછે મને કાનમાં એમ કહ્યું કે મુસીબતમાં સાથ ન આપે એવા મિત્રની સાથે ક્યારેય મિત્રતા ન કરવી જોઈએ.
હકીકતમાં તો રીંછે રામુના કાનમાં કાંઈ જ ન કહ્યું હતું. બાળમિત્રો, આપણે આ વાર્તામાંથી એ શીખવા મળ્યું કે ખરાબ સમયમાં મિત્ર સાથ ન આપે તો તેવા મિત્ર સાથે આપણે ક્યારેય મિત્રતા ન કરવી જોઈએ.
આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.